હવે આગળ વધીશું અને સમજીશું કે સ્ટોક સ્પેસિફિક આજે કયા કાઉન્ટર્સ તમારે ધ્યાન પર રાખવા જોઈએ. તેના માટે આજના વોચલિસ્ટને સમજી લઈએ. સહયોગી યોમિક આપણી સાથે જોડાઈ રહ્યા છે. યોમિક, સૌથી પહેલાં તો ગુડ મોર્નિંગ અને જણાવો કે આજે કયા કયા સ્ટોક્સ તમારા રડાર પર?
જી યસ, ગુડ મોર્નિંગ. હવે આપણે વાત કરીએ આજે જો સ્ટોક સ્પેસિફિક, તો ઘણા બધા સ્ટોક છે કે જ્યાં આપણને એક્સેસમાં જોવા મળશે, પરંતુ શરૂઆત કરીએ વોડાફોન આઈડિયાથી. વોડાફોન આઈડિયાએ ફરીથી સરકાર પાસે અહીંયાથી એક મદદ માંગી છે, કારણ કે એમણે જે એજીઆરની જે રકમ ચૂકવવાની હતી એની પૂરતી રકમ એમની પાસે છે નહીં, એટલા માટે તેઓ સરકારને અહીંયાથી મદદ માંગી છે. અને તેઓ અહીંયાથી સરકારને કહી રહ્યા છે કે જે એમની પાસે જે પૂરતા રકમ નથી ચૂકવવા માટે, એટલા માટે તેઓ ફરીથી ઇક્વિટી એમના દ્વારા અહીંયાથી ખરીદી ગયા, એટલે કે તેઓ રકમની જગ્યાએ ઇક્વિટી ખરીદવા માટે તેઓ અહીંયાથી રિક્વેસ્ટ કરી રહ્યા છે અને એ કારણથી અહીંયાથી સરકારને તેઓ રિક્વેસ્ટ કરી છે. અને અત્યારે હાલ જો વાત કરીએ કંપનીનો માં સરકારનો હિસ્સો આપણને 22% છે અને જો સરકાર કંપનીમાં હિસ્સો ખરીદે રકમ લેવાની જગ્યાએ, તો એ હિસ્સો આપણને વધીને 49% જોવા મળી શકે છે. અને વાત કરીએ જો ઓવરઓલ આપણને જે ડ્યુ રકમ કેટલી છે, તો ડ્યુ રકમ મે સુધી આપણે કુલ 13,000 કરોડથી વધુ રકમ તેઓ ચૂકવવાની છે. અને જો વાત કરીએ માર્ચ 2026 સુધી, તો કુલ આપણને એજીઆરની સ્પેક્ટ્રમની જે રકમ છે 26,000 કરોડ અહીંયાથી આપવાની છે. એટલે કે વોડાફોન આઈડિયા આજના દિવસે રડાર પર રહેશે. નેક્સ્ટ કાઉન્ટર તમારા રડાર પર હોવું જોઈએ તો એ છે ઓટો સેક્ટરથી મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા. અગાઉ જોઈએ તો મારુતિ, ટાટા મોટર્સ અને હીરો મોટોકોર્પ ત્રણે કિંમતમાં વધારો કર્યો. હવે મહિન્દ્રા કહી રહ્યા છે કે તેઓ એસયુવી અને કોમર્શિયલ વ્હીકલની કિંમતમાં 3% સુધીનો વધારો કરવા જઈ રહ્યા છે અને આ જે બદલાવ છે 1 એપ્રિલથી અહીંયાથી લાગુ પડશે, એટલે એના કારણે આપણને મહિન્દ્રાના ઓવરઓલ ઓટો સેક્ટર આજના દિવસે ફોકસમાં રહેશે. નેક્સ્ટ તમારા કાઉન્ટર પર હોવું જોઈએ તે છે યુકો બેંક. યુકો બેંકમાં કુલ રૂપિયા 2000 કરોડનો તેઓ ક્યુઆઈપી લોન્ચ કર્યો છે અને જે ક્યુઆઈપીની જે પ્રાઇસ છે એ રૂપિયા 34.27 પ્રતિશત અહીંયાથી જોવા મળી છે અને જે ફ્લોર પ્રાઇસ છે એનાથી 5% ડિસ્કાઉન્ટ ઉપર તેઓ અહીંયાથી ક્યુઆઈપી લઈને આવ્યા છે. એટલે કે આજના દિવસે આપણે યુકો બેંક રડાર પર રહેશે. નેક્સ્ટ રિયલ એસ્ટેટ સેક્ટરથી છે ગોદરેજ પ્રોપર્ટીઝ. ગોદરેજ પ્રોપર્ટીઝમાં સમાચાર છે કે બેંગ્લોરમાં કંપનીએ 10 એકર જમીન ખરીદી છે અને આ જે જમીન છે એની ઉપર કુલ 1.5 મિલિયન સ્ક્વેર ફૂટ એરિયા તેઓ ડેવલપ કરશે અને ઓવરઓલ જે પ્રોજેક્ટ છે એનાથી કંપનીને કુલ રૂપિયા 2500 કરોડની આવકનું અનુમાન તેઓ લગાવી રહ્યા છે. એટલે સ્વાભાવિક છે કે અહીંયા એક આપણને બિઝનેસ ડેવલપમેન્ટ રિલેટેડ એક અપડેટ છે. ગોદરેજ પ્રોપર્ટીઝ રડાર પર રહેશે. નેક્સ્ટ અદાણી એનર્જી સોલ્યુશન. અહીંયા સમાચાર છે કે ગુજરાતમાં પાવર ટ્રાન્સમિશન પ્રોજેક્ટ તેઓ અહીંયાથી જીત્યો છે અને આજે પ્રોજેક્ટ હેઠળ તેઓ ગ્રીન હાઇડ્રોજન પ્રોડક્શનને સપોર્ટ કરતું જોવા મળશે. અને સ્પેસિફિક વાત કરીએ એરિયા, તો આપણને પ્રોજેક્ટમાં 75 કિલોમીટર ટ્રાન્સમિશન લાઇનો અહીંથી સમાવેશ થાય છે અને પ્રોજેક્ટની કુલ વેલ્યુ કુલ રૂપિયા 2800 કરોડ જોવા મળી રહી છે. એટલે કે અદાણી એનર્જી સોલ્યુશન આજે દિવસે ફોકસમાં રહેશે. નેક્સ્ટ સ્ટોક છે કે જેને ઓર્ડર મળ્યો છે એ છે આપણે NCC. 1480 કરોડના પ્રોજેક્ટ માટે ઓર્ડર મળ્યો છે કંપનીને અને આજે ઓર્ડર છે સ્પેસિફિક જે બિહારના જે દરભંગા એરિયા છે એમાં મેડિકલ કોલેજ અહીંયાથી બનાવવા માટે તેમને અહીંથી ઓર્ડર મળ્યો છે અને કંપનીએ કુલ 42 મહિનામાં આ પ્રોજેક્ટ પૂર્ણ કરવાનો રહેશે. વાત થઈ NCC. NMDC પણ રડાર પર હોવું જોઈએ કે એમાં ઓવરઓલ જે યુનિયન હડતાળ તેઓ ચાલુ હતી તે ફાઇનલી બંધ થઈ ગઈ છે અને ફરીથી કામકાજ શરૂ થઈ ગયું છે અને એમના જે કંપનીના જે દરેક પ્રોજેક્ટ છે એમાં જે ઓપરેશન અહીંથી ચાલુ થયું છે. એટલે સ્વાભાવિક છે કે ક્યાંક ને ક્યાંક રાહતનો શ્વાસ આ કંપનીમાં એટલે કે સ્ટોકમાં આપણને જોવા મળી શકે.
નેક્સ્ટ હિન્દુસ્તાન કોપર સમાચાર છે. જેએસડબલ્યુ ગ્રુપ ફોર્મ સાથે તો અહીંયાથી જે બી કોન્ટ્રાક્ટ કર્યો હતો એ 20 વર્ષમાં કુલ રૂપિયા 2400 કરોડનું આવકનું એક અનુમાન તેઓ લગાવી રહ્યા છે. અને જે ઝારખંડની જે રાખા જે માઇન છે એમાં તેઓ કોપર સપ્લાય વધારશે અને વધારો પાછળનું મેઇન કંપનીનું પર્પસ એ છે કે જે એમને જે આયાત કરવી પડે છે બીજા જગ્યાએથી તે અહીંયાથી ઘટાડવા માગી રહ્યા છે અને એ કારણથી અહીંથી તેઓ અપડેટ લઈને આવે છે. નેક્સ્ટ સેલ વાત કરીશું સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા, કે જેમાં જો તાસરા કોકિંગ માઇનમાં 2026થી ઓપરેશન શરૂ કરશે એવી અપડેટ આવી છે અને 2031 સુધી એમની જે ક્ષમતા તેઓ વધારીને કુલ રૂપિયા વાત કરીએ તો 33.65 એમટીપીએ કરવાનું લક્ષ્ય છે. અને સાથે સાથે કંપનીનું જે ફોકસ છે સ્પેસિફિક સ્ટીલ પ્રોડક્શન વધારો પર અહીંથી થઈ રહ્યું છે અને આ જ કારણથી સેલ આપણે જોયું. બીજું આપણે જોયું હિન્દ કોપર, એનએમડીસી, એટલે કે ઓવરઓલ મેટલ સ્ટોક છે કે આજે ખાસા એવા એક્શનમાં જોવા મળી શકે છે. ઓવરઓલ વાત થઈ ગઈ સ્ટોક સ્પેસિફિક. હવે આજે શું ખાસ છે નજર કરીશું. આરબીઆઈ 10 બિલિયન યુએસડી ડોલરનું રૂપીમાં અહીંયાથી એટલે કે સ્વેપ કરતું જોવા મળશે ઓપ્શન, કે સતત તેઓ જોઈએ તો લિક્વિડિટી તેઓ વધારવાનો પ્રયત્ન કરી રહ્યા છે. બીજું એક આ સ્ટેપ છે. હવે બીજું છે કે લોકસભામાં ફાઇનાન્શિયલ બિલ આજે રજૂ કરશે આપણે ફાઇનાન્સ મિનિસ્ટર અને એના આજે આપણને પાસ કરવા માટે તેઓ અહીંથી રજૂ કરશે. સેબીની બોર્ડ બેઠકનું આયોજન છે. આમાં ઘણા બધા આજે નિર્ણય લેવાઈ શકે છે. એફપીઆઈને લઈને ક્યાંક ને ક્યાંક રાહત મળી શકે છે. સાથે જે સેબી રજિસ્ટર્ડ એનાલિસ્ટ હોય છે આરએ, એના ફીસમાં પણ ક્યાંક ને ક્યાંક ઘટાડો કરી શકે છે. એટલે સ્વાભાવિક છે કે આજે એક એક્શન જોવા મળશે. બીજું ડિવિડન્ડની એક્શન આપણે જોઈએ તો આજે વચગાળા ડિવિડન્ડ માટે મેટ્રીમોની અને સાથે સાથે ટીવીએસ હોલ્ડિંગ, આ બંને કંપનીની બોર્ડ બેઠકનું આયોજન છે, એટલે અહીંયા પણ એક્શન જોવા મળશે. અને બીજું ભારતના મેન્યુફેક્ચરિંગ અને પીએમઆઈ આંકડા આજે આવશે, એટલે એની પર પણ આપણે ખાસ કરીને ફોકસ હોવું જોઈએ. એટલે ઓવરઓલ આપણે જોઈએ ઘણા બધા સ્ટોક છે કે ઇવેન્ટ છે કે જેના કારણે આપણા ઓવરઓલ ઇન્ટરેસ્ટિંગ સારી એવું જોવા મળશે. લાસ્ટ વીક આપણે જોયું સારી એવી તેજી જોવા મળી સ્ટોક સ્પેસિફિક અને ઇન્ડેક્સ સ્પેસિફિક. હવે આ ફેરી પણ આપણે સ્વાભાવિક છે કે સમાચાર ખાસા એવા છે અને સાથે સાથે જોઈએ કે ઇવેન્ટ પણ આપણને ખાસી એવી જોવા મળી છે, એટલે ક્યાંક ને ક્યાંક આજે પણ આપણને સારી એવી હલચલ માર્કેટમાં જોવા મળશે. યસ.
ઓકે, તો આ બધા જ સંકેતો છે કે જેને ધ્યાન પર રાખવાના રહેશે. યોમિક, ખૂબ ખૂબ આભાર આપનો અમારા સાથે જોડાવા માટે થઈને.